તો એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે આજરોજ શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલમાં BombSquad તેમજ ફાયર બ્રિગેડની સંયુક્ત mockdrill યોજવામાં આવી હતી. સ્કૂલમાં બોમ્બ હોવાની જાણ પોલીસ વિભાગમાં કરાતા પાંચ મિનિટમાં BombSquad સહિત ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ mockdrill જાહેર કરી વિદ્યાર્થીનીઓને ઇમરજન્સીના સમયમાં કેવી રીતે વર્તણૂક કરી પોતાનો જીવ બચાવવો તે અંગે પણ જાણકારી આપવામાં આવી હતી. તો આજરોજ શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલમાં BombSquad તેમજ ફાયર બ્રિગેડની સંયુક્ત mockdrill યોજવામાં આવી હતી, જેમાં સ્કૂલમાં બોમ્બ હોવાની જાણ થતાં પોલીસ વિભાગમાં પાંચ જ મિનિટમાં BombSquad સહિત ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી જઈને તપાસ હાથ ધરી હતી અને આ સાથે જ ત્યારબાદ mockdrill જાહેર કરી વિદ્યાર્થીનીઓને ઇમરજન્સીના સમયમાં કેવી રીતે વર્તવું, કેવી રીતે વર્તણૂક કરવી અને પોતાને જીવ કેવી રીતે બચાવવો તે અંગે જાણકારી આપવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે હાજર છીએ સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલમાં. ત્યાં એક કોલ આવ્યો હતો અને અત્યારે ફાયર બ્રિગેડની ટીમ અત્યારે ઉપસ્થિત છે. શું બની હતી ઘટના?
અમને કંટ્રોલમાંથી ફોન આવેલ કે ભાઈ, અંબાજી કરવા સરોજિની નાયડુ સ્કૂલમાં એક કોઈ પણ બનાવ બનેલ છે, તો અમે તાત્કાલિક ટીમ સાથે ફાયર ફાઇટર લઈ ઘટના સ્થળ ઉપર હાજર, નિશાળ ઉપર હાજર થઈ ઉપર રૂમમાં બધે ચેક કરતા કોઈ જાનહાની થઈ નથી અને વ્યવસ્થિત અમે છોકરાઓને ઉતારી લીધા છે. અને એવો મેસેજ હતો કે ભાઈ બોમ્બ છે, પણ એ અમે mockdrill જાહેર કરી છે.
શું આપના તરફથી વિશેષ કાર્યવાહી કરવામાં આવી છે અત્યારે?
અત્યારે કાર્યવાહીમાં તો એવું છે કે અમને જે મેસેજ મળ્યા એ તાત્કાલિક અમે ફાયર ફાઇટર લઈ આવી ઘટના સ્થળ ઉપર આવ્યા અને તમામ રૂમ ચેક કરી, કોઈ જાતની જાનહાની થયેલ નથી અને વ્યવસ્થિત છોકરાઓને બહાર ઉતારી અને અમે અમારું કામ પૂર્ણ કરેલ છે.
અમારી શાળા શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલમાં બોમ્બ થ્રેટ અંતર્ગત એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમારી શાળાના એક રૂમમાં શંકાસ્પદ વસ્તુ મૂકવામાં આવી. ત્યારબાદ અમે કલેક્ટર ઓફિસ, એકસો બાર, એકસો આઠ, ફાયર અને પોલીસ વિભાગના તમામ જાહેર અને ખાનગી ક્ષેત્રોને ફોન કરી બોલાવવામાં આવેલા. લગભગ પાંચમી મિનિટે તમામ સ્ટાફ અહીં હાજર થઈ ગયો અને ડોગ ડોગ સ્કોડ પણ આવેલી હતી અને જે કાંઈ શંકાસ્પદ વસ્તુ હતી એ વસ્તુની એણે બરાબર ચકાસણી કરી. ત્યારબાદ તમામ અધિકારીઓએ અમારી શાળાની દીકરીઓને કાંઈ પણ આવી ઘટના બને તો સલામત રીતે કઈ રીતે બચી શકાય એની સરસ માહિતી માહિતી આપવામાં આવેલી હતી. mockdrill કરવાથી શાળાના પરિવાર, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓને પણ ખબર પડી કે કોઈ આવી અઘટિત ઘટના બને તો એમાંથી આપણે કઈ રીતે બચી શકાય. આ કાર્યક્રમને કારણે અમારા સ્ટાફ અને દીકરીઓને ખૂબ સુંદર માહિતી પ્રાપ્ત થઈ હતી.